નમસ્કાર આદાબ સસરિયાકાલ જય ભીમ જુઆર આશા છે કે તમે બધા કુશળ મંગલ હશો આજે અમે ફરી આવ્યા છે એક કોલ રેકોર્ડિંગ જે સાંભળીને તમે પણ ચોંકી જશો જેમાં એક દીકરી કહે છે મારી મમ્મી ભાગી ગઈ છે અને તેને કોઈ બીજા જોડે પણ અમે ચાર બહેનો અને એક ભાઈ છે અમને તેની બહુ જ યાદ આવે છે મનસુખ રાઠોડને કહે છે પછી મનસુખ રાઠોડ તેની મમ્મી જેનું નામ મીનાક્ષી બેનને ફોન કરે છે તો સાંભળો આ ઓડિયો કોલ રેકોર્ડિંગ આખો સાંભળજો સાંભળ્યા વગર છોડી દેતા નહીં સાંભળ્યા બાદ કોમેન્ટમાં અમને જણાવશો તમને બંને જણામાંથી કોની વાત અસરકારક લાગી અને આ હજી સુધી તમે અમારી ચેનલ સાથે ન જોડાયા હોય તો અમારી ચેનલને તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી કરીને રોજ આપને આવા નવા નવા કોલ રેકોર્ડિંગ સૌથી પહેલો મળી જાય ચાલો વધુ વિલંબ ન કરતા ઓઇલો લઈ ગયો ભંગાર નો ભંગાર નો સામાન ભંગાર નો કેવાય એમાં કઈ ન હોય કે ભંગાર ચાર છોકરાની માં પાંચ છોકરાની માં ને લઈ ગયો એમાં ઈ શું કાઢલી એમાં એવું છે કે આની ઉંમર ત્રીસ વર્ષ નાના પણ પેલા તેર ચૌદ વર્ષ ઉમરે ઉંમરે પરણાઈ દેતા તા કે નહિ એવી રીતે આના મેરેજ કરેલા મારી નણંદ ના તો એના ત્રીસ વર્ષ ની ઉંમર છે હાલમાં માં ની સાલ છે એને જે જન્મ તારીખ ની પાછળ તો એ આ જે છોકરી રહી ને એ ચૌદ પંદર વર્ષ ની આ પંદરમું વર્ષ એને ચાલે છે

હા નંબર છે નંબર એમાં એવું છે કે મને બ્લોક કરી દીધી વાત કરી કર્યો બીક લાગે કારણ કે અમારી દીકરી અમારી નથી તો પોલીસ સ્ટેશન કાયદેસર જોવા જાવી ને તો એ દીકરી અમારી જોડે આવે જ નહીં એમના બાળકો છે જવાબદારી જેની છે ને

પણ એને એના નું થવું જોઈએ આ બાઈ છે ને એ અયાસી બાઈ કહેવાય વિવેક વગર ની વાણી વગર ની કેમ કે એને સંસ્કાર ભૂલી ગયે એના મા બાપ ના આને છે ને બે કોળ લઈ જવા

સાનિયા સાનિયા પછી એક નંબર પછી બે નંબર બે નંબર ઈલા ઈલા ને ઈલા બે હા ઈલા કેટલા વર્ષની છે ઈલા તેર વર્ષની હા અને ત્રણ નંબર બીજી કે ઈ છોકરી નામ બાર વર્ષ ની દીકરી છે એનું નામ એ રીન્કુ રીન્કલ લખો રીન્કલ રીન્કલ ઓકે અને આ ચાર નંબર શિવાની શિવાની અને એક નાનો છોકરો છે એનું નામ હિમાંશુ પાંચ વર્ષ નો એનું નામ હિમાંશુ ત્રણ વર્ષ નો છોકરો છે સાડા ત્રણ વર્ષ નો હિમાંશુ હા બરાબર હવે આ જાદવ ઓટક આ દીકરી ક્યાં ગામ ની છે દીકરી અહિયાં ભથાણ છે આપણે લીમડી તાલુકા નું ભથાણ ગામ છે સાસરે આપડા રાણપુર રહ્યું ને અહિયાં અણિયાળી ગામ છે કાઠી ની અણિયાળી હા કાસબતી અણિયાળી કે ને આપણે કાસબતી ની કાઠી ની અણિયાળી કહેવાય છે

એટલે તમે દીકરી પક્ષ વાળા બોલો છો કે હા દીકરી પક્ષ વાળા મતલબ મારા નણંદ ભાઈ હા હા એટલે એમ છે કાં કાઈ વાંધો નહી હવે તમે છે ને આ મીનાક્ષી બેન નંબર મને આપો મીનાક્ષી બેન મોબાઈલ નંબર બોલો હા 9236 9236 હા એક 3193 પણ 3193

નાખી દેશે તો કશું નઈ આપણે દીકરીનો ફોટો મોકલો હા ચારેય દીકરીનો ફોટો મોકલો આપડે ચારેય હારે ઉભી રાખી અને એનો ફોટો મોકલો અને એક સિંગલ ફોટો મોકલો હામે વાત કરવામાં એ દીકરીનો ફોટો મારી દેજો હા હા અને તમારું નામ શું કીધું પોષ્પા બેન દીપકભાઈ વાગેલા તમે દીકરીના મામી થાશો હા દીકરીના મામી થાવ છું ને જનાર દીકરીના નાણ અને હા ભાતી થાઉં છું દીકરીના મામી હા મામી નકર તો તમે એના મામી તરીકે તમે આ ફોનમાં વાત કરીને તમને કોઈ પ્રોબ્લેમ ન હોય તમારો ફોટો મૂકી મોકલીજો હા દીકરીનું મૂકો તો વધારે સારું લાગે દીકરીનું મૂકો દીકરીનું આપી દીજો દીકરીનું આપી દીજો હા એના મમ્મી વાઘેલા દીપકભાઈ વાઘેલા વાઘેલા साढ़े उन्नीस बज गया क्या अवे अलवा ते जो है शनि तुम्हारा हाँ। मोबाइल नंबर आर ये तुम्हारा मोबाइल ना कौन-कौन मोबाइल नंबर हाँ, से आ, हाँ हमारो से हाँ त्यासी बस्सो बीर हाँ अलवा देना હાલો એ ભાઈ મનસુખભાઈ બોલું મનસુખભાઈ ક્યાંથી એ રામોદ થી કોનું કામ હે હા મીનાક્ષી બેન નું કામ હતું હું આપડી સમાજ નો જ આગેવાન બોલું ભાઈ ક્યાં સામે હા મીનાક્ષી બેન નું મીનાક્ષી બેન તો ક્યાં સમાજ માં આપડે મેઘોડ સમાજ માંથી જ બોલું ભાઈ શું કામ હતું એટલે હા બોલા એમની દીકરી નો ફોન હતો ને એટલે કે મારા મમ્મી અને ગયા વયા ગયા છે એટલે મેં કીધું એના માટે ફોન કર્યો કે આ નંબર મારા ના છે મેં કીધું વાત કરી એટલે એના માટે ફોન કર્યો બાક કઈ કામ નહોતું ભાઈ હા એટલે મીનાક્ષી બેનારે ખાલી વાત કરવાની હતી એટલે આપણે કોઈ કોઈ વિવાદ કે એવું કંઈ નહોતું તમે એમના હસબન્ડ બોલો છો હમ હા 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 તમારું નામ લાલભાઈ લાલભાઈ હા એટલે લાલભાઈ એના માટે હતો ખાલી સમાજ માટે દીકરી આતું છે ને ખાલી વાત કરવાની હતી તમારી ઈચ્છા હોય તો વાત કરાવો ના ચાલુ આપો હા હા

હવે તો કદાચ તમે જીવો તો છોકરામાંથી જિંદગી જીવી શકો છો અને આ તમારું જે કઈ પ્રેમ પ્રકરણ છે ઈ તો તમે તમારી રીતે તમારું એક છે પણ મતલબ આ છોકરીઓ તો એને તો ક્યાંક મોટી થઇ ને ક્યાંક ક્યાંક વરાવશો તો એને એનો મતલબ હું એને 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 કેવડું મેણવું એના મેણો એવા થાતી પડે ઈ લોકોને જોવું જોઈએ ને તો હેરાન કરતા પેલા માણસ ને વિચારવું પડે ને છોકરીઓ હેરાન કરતી તી છોકરીઓને હેરાન કરતી નથી છોકરીને મેં આટલી મોટી મોટી કરી

માણસ જીધવા પણ ગુજારે છે આ જિંદગી માં એક દીકરા માથે જિંદગી ગુજારે છે અને આપડે મોજ કરવા માટે થઈને આપડે બધું આય કરીશી તમારી વાત સો ટકા ની સાચી બધું જ માનું છું તમારી પોતાની છે પણ જે દીકરીઓ છે ચારે ચાર હારે જાય ને તો એને હું કે આની માં ભાગી ગઈ હતી આની છોકરીઓમાં હોય હું જેને જિંદગી નું કલમ છે બેન કે મેણું મારજો બાપુ કાકરીના ના માર્યા નો મરીયે પણ મેળા ના માર્યા મરી જાય હોય ને એમને આગેવાન તરીકે હું હારે આવું અને તમારો સુધારો લેવો હોય તો લઈ શકો છો એક વાત કઉ તમને મોટા ભાઈ તમે હા ને હું તમારું બધી રીતે માન રાખી

એટલે આ જે લઈ જનાર વ્યક્તિ છે એને તમે પ્રેમ નો કરી કેમકે પ્રેમ છે ને એ તો મુવા માથે રોવે નહી કોઈ મીરાબાઈ કીધું કે પ્રેમ પ્રેમ સબ કોઈ કહે પ્રેમ જાને કોઈ જગતમાં પ્રેમ તો મર્યા માથે રોવે કોઈ હા જેને એના પ્રેમ કેવાય બેન આ તો બધાય આડી પોતી માગે એવું મને કેતી આવા બધા આ ગીત માંથી તમે પ્રેમ થયો એમાંથી ઇન્સ્ટાગ્રામ ના પ્રેમ બે

પણ હવે એ પાંચ છોકરા છે ને એને પ્રેમ સિવાય કાંઈ દેખાતું નથી. તો એને હવે પ્રેમ કરી લેવા દયો. ગળથી ભલે રેતા પણ કરી લેવા દયો. પ્રેમ કરી લેવા દયો. હવે હું શું કરું? કે આવું? કાંઈ નહીં માડી હું આ ઓડિયો. ના માણસો મને સાથ આપ એ મારી. તો શકું. કઈક કે મારા થી શું થાય? એ તમે આ દીકરીઓ રયો ને. હા. એવું લાગે તો અમે દઈ દયો. અમે દત્તક લઈ લેશું.